વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અને 19મો અધ્યાય અને વચન 5માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. ત્યારે ઈસુ કાંટાનો મુંગટ તથા જાંબુડા રંગનો ઝભ્ભો પહેરેલો એવો બહાર નીકળ્યો. પછી પિલાત તેઓને કહે છે, જુઓ આ માણસ. જે રાતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડવામાં આવ્યા અને મૃત્યુદંડ માટે તેમની તપાસ કરવામાં આવી, તેમની ઉપર કોઈ પણ દોષ સાબિત ન થઈ શક્યો અને તેઓ નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. હવે પિલાત જ્યારે તેમને બહાર લઈ આવ્યો ત્યારે પ્રભુ ઈસુ કાંટાનો મુંગટ, જાંબુડા વસ્ત્ર પહેરેલા હતા અને પિલાતે જાહેર કર્યું, જુઓ આ માણસ. કોણ છે આ માણસ? કોણ છે આ માણસ? પિલાત જાહેર કરી રહ્યો છે, જુઓ આ માણસ જેની અંદર હું કોઈ દોષ જોતો નથી. કોણ છે આ માણસ? કોણ છે આ નિર્દોષ માણસ? પાપને કારણે મનુષ્ય જે વિનાશમાં જઈ રહ્યો છે તેના માટે કોઈ આશા ન હતી અને તે નિસહાય છે, કેમ કે ઈશ્વર દ્વારા મનુષ્ય માટે નક્કી કરેલ દંડ તો નરક છે. આ દંડથી બચાવવાને માટે આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરમેશ્વર પુત્ર દેહધારી થયા. જ્યારે સમય પૂરો થયો, કન્યાના ગર્ભથી જન્મ્યા, મનુષ્ય જાતના પાપનો બોજ સ્વયં પર લઈ તેમના પાપનો દંડ ક્રૂસ પર સ્વયં તેમણે સહી લીધો. મૃત્યુથી પણ પાછા ઉઠી અને મૃત્યુ અને પાપ પર વિજય થયેલ છે. માટે આપ તમો પણ તે માણસ પર વિશ્વાસ દ્વારા ઉદ્ધાર મેળવી શકો. પરમેશ્વરને અમારી એ જ પ્રાર્થના છે.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.